આપનું મૂળ વતન કયું?
મારું મૂળ વતન તળાજા તાલુકો, સૌરાષ્ટ્ર કાઠિયાવાડ, હબુકડ ગામ કરીને છે. પંદરસોની વસ્તી છે, બહુ નાનકડું ગામ છે.
અચ્છા, આપ કેટલું ભણેલા છો સાહેબ?
આમ તો અભણ કહી શકાય, પણ ગામડાની પ્રાથમિકની ત્રણ ચોપડી.
અચ્છા, તો આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આવવાનું કેવી રીતે બન્યું આપને?
હું અગિયાર વર્ષની ઉંમરે કવિતાઓ લખતો અને નાનેથી આમ જેને કહે ને કે જીવ આર્ટ માટે થઈને સર્જાયો હોય. ત્રણ ચોપડી ભણ્યો, પપ્પા એક્સપાયર થયા. આર્થિક પોઝિશનને લઈને મને ડાયમંડમાં હીરાની મજૂરીમાં મૂક્યો, પણ અંદરથી એક આત્મા એવું કે કંઈ એવું કરી છૂટવું કે જે હું ના હોઉં છતાં પણ લોકો મને યાદ કરે. અને અગિયાર વર્ષની ઉંમરે મેં કવિતાઓ લખેલી. એ હું તમને કહું કે ન મંદિર બના સકા મન કા, ફિર મંદિર જાને સે ક્યા હુઆ, ન દાગ ધુલા સકા દામન કા, ફિર ગંગા પીને સે ક્યા હુઆ. અગિયાર વર્ષની ઉંમરે એ છોકરો ત્યારે આવું વિચારતો હતો. તો મતલબ ગોડ ગિફ્ટ એમ કે ભણતરને અને તમારા વિઝનને કોઈ લાગતું વળતું નથી એવું હું માનું છું. એવું
અચ્છા, આપને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પ્રવેશ કર્યો, કેવી રીતે પ્રવેશ થયો અને પહેલું આપનું પગથિયું કયું હતું?
આમ તો નાના મોટા ગીતો લખતો, લકી સ્ટુડિયો બરોડા, આપણે લક્ષ્મી સ્ટુડિયોમાં ત્યાં ઘણી વખત ધક્કા ખાતા હો. પછી મેહુલભાઈને, અબ્બાસભાઈને, આપણા ગુજરાતીઓ બધા ડિરેક્ટર મળતો રોજ. પણ એ હંમેશા કહેતા મને કે છોકરા તું દુઃખી થઈ જઈશ કે આ તારી જેમ સ્ક્રિપ્ટો લઈને શાંત થાય ત્યાં લગભગ દસથી પંદર છોકરાઓ આવતા હોય છે, એટલે તું જે કરતો હોય એ કર. અને પણ મેં એક દ્રઢતાથી પકડી રાખ્યું, નહીં બસ મારે કંઈ બનવું જ છે. અને એટી સેવનમાં નારસિંહભાઈ ચૌહાણ કરીને મારા એક મિત્ર, એનો ભાઈ ઘનશ્યામભાઈ ચૌહાણને એને પોતે હીરો બનાવવાની તમન્નાથી એ લોકોએ આખું બેકગ્રાઉન્ડ બનાવેલું કે આપણે એક પિક્ચર બનાવવું છે. તો એક મારા મિત્રને હિસાબે એ લોકોએ સ્ટોરી અને ગીતો મારી પાસે લખાવ્યા અને એ ફિલ્મ સુપરહિટ થઈ. અને ત્યારથી ગુજરાતમાં લોકો બધા મને જાણીતા થયા. પછી એક ગીતકાર તરીકે મારું બહુ મોટું નામ થયું અને સ્ટોરી રાઇટર તરીકે. પણ છતાંય મને આમ અભાવો એટલા માટે રહેતો કે મારું જે વિઝન જે હોય, મારી કથા વસ્તુ જે હોય, એને કાયદેસર કહી શકાય કે આ લોકો એનું મર્ડર કરતા બીજા ડિરેક્ટરો બધા. તો મને એમ થાય કે ક્યારે મારું પ્રોડક્શન બને અને ક્યારે હું બતાવું કે જશવંત ગાંગાણીની ફીલ તો આ આ છે એમ. તો ઓગણીસો બાણુંમાં ગાંગાણી ફિલ્મ પ્રોડક્શન રજિસ્ટર થયું અને મિત્રોના ફાઇનાન્સ સાથ સહકારથી મારું વિઝન મન સાહેબાની મેળીએ પહેલું, જેમાં નરેશભાઈ, રોમા માણેક હતા, એ film super hit silver jubilee થઈ. પછી ગુજરાતમાં લોકોને ખ્યાલ આવ્યો કે જશવંત ગાંગાણીનું ફિલિંગ આ છે અને એની તાકાત આ છે. ત્યારબાદ મૈયરમાં મરડું નથી લાગતું તો ગોલ્ડન જુબિલી થયું, લંડન, અમેરિકા, પેરિસથી લઈને દુનિયાભરના એવોર્ડ. ત્યારબાદ મારું માનવડા રૂપો માણારાજ સિલ્વર જુબિલી, અને છેલ્લી હમણાં જ રિલીઝ થઈ મારી મેં તો પાલવડે બાંધી પ્રીત. અદ્ભુત આવકાર કે આ યુગમાં કે ઘરમાં તમામ પ્રોગ્રામો લેડીઝને બૈરાઓને મળતા હોય, હાસ્યથી લઈને કરુણ રસથી લઈને સામાજિકથી લઈને બધા, તો આ યુગમાં અત્યારે પાયરેસી, કેસેટનો આવો આવા બધા ખરાબ તત્વોની વચ્ચે લોકોને થિયેટર સુધી લઈ આવવા એ બહુ અઘરું કામ છે. છતાંય માતાજીની કૃપાથી અને આપણી સૂઝબૂઝથી મારી ફિલ્મો લોકો અદ્ભુત રીતે સ્વીકારે છે, એનો આનંદ તો હોય, પણ ગુજરાતીઓને તો હું હંમેશા એનો આભારી છું અને રહીશ.
મૈયરમાં મનડું માનતું નથી એને રાજશ્રી પ્રોડક્શન દ્વારા લગભગ એ અનેક ભાષાઓમાં એનું રિલીઝ થઈ રહી છે, એ બાબતે કંઈ કહેશો આપ?
મૈયરમાં મરડું નથી લાગતું મારી પ્રિન્ટ એ લોકોએ ત્યાં મગાવીને જોઈ, રાજકોટમાં એ લોકોની ઓફિસ છે, એટલે ત્યાંથી ગુજરાતમાં ધમાલ થઈ કે ભાઈ મૈયરમાં મરડું નથી લાગતું, તમે આરામથી મૂકી શકો એવી એક લવ સ્ટોરી, ફેમિલી સબ્જેક્ટ કે જે જેને હિન્દુસ્તાની હોવાનો ગૌરવ થાય મારી ફિલ્મ જોઈને, એવો અદ્ભુત સબ્જેક્ટ જેનું નામ છે મિતવા. રાજશ્રી પ્રોડક્શન પ્રેઝન્ટેશન છે, ગાંગાણી ફિલ્મ પ્રોડક્શન, અને ડિરેક્ટર હું છું. એમાં સ્ટોરી, ગીતો, ડાયલોગ બધું જ મારું લખેલું છે અને એ લોકો મારા કામથી સંપૂર્ણ સેટિસ્ફાય છે, રાજબાબુ, સુરતજી બધા. પણ એ જૂન જુલાઈમાં.